Paresh Goswami aap આદમી પાર્ટીના નેતાઓને લીધા આડે હાથ. હું એક ખેડૂત છું, હું કોઈ રાજકીય પક્ષનો માણસ નથી. તમે તો રોજ એકબીજા ઉપર આકરા પ્રહારો કરો છો. સમાચારોમાં આગળ વાત કરીએ કે હવામાન નિષ્ણાંત paresh goswami ફરીથી ચર્ચાઓમાં આવ્યા છે. ખેડૂતના આંદોલનને લઈ જેઓ એક તૈયારી દર્શાવી હતી, ત્યારબાદ કૃષિ મંત્રી સાથે બેઠક બાદ હવે ફરીથી ખેડૂત નેતા Paresh Goswamiનું મોટું નિવેદન સામે આવ્યું. ખેડૂતોની વાતને લઈ Paresh Goswamiનું નિવેદન. Paresh Goswamiએ આમ આદમી પાર્ટીના નેતાઓને લીધા આડે હાથ. આપ નેતા કૃષિ મંત્રીને ગળે મળ્યાની વાત પર તેમને ઉલ્લેખ કર્યો. એમને કૃષિ મંત્રીએ સામેથી બોલાવ્યા હતા તેવું ગોસ્વામીએ કહ્યું. હું એક ખેડૂત છું, હું કોઈ રાજકીય પક્ષનો માણસ નથી. આ જે રીતની નિવેદન એ Paresh Goswamiએ આપ્યું છે, કેમ કે આની પહેલા Paresh Goswamiએ ખેડૂતોના મુદ્દાને લઈ કોઈ પણ રાજકીય પાર્ટીના ટીકા વગર સીધી એમને મુલાકાત એ રાજ્યના કૃષિ મંત્રી જીતુ વાઘાણી સાથે કરી હતી, ત્યારે અનેક લોકો તેમની સામે ટીકા અને ટિપ્પણી કરી રહ્યા હતા. ત્યારબાદ હવે કૃષિ મંત્રી સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ જે ગળે મળતા જોવા મળ્યા, ત્યારબાદ જીતુ વાઘાણી સાથેની આ મુલાકાતને લઈ Paresh Goswamiએ આમ આદમી પાર્ટીના નેતાઓને જવાબ આપ્યો છે અને કહ્યું છે કે અમે કોઈ રાજકીય પાર્ટીના નેતા ન હોવા છતાં પણ અમારી ઉપર જે ટીકા અને ટિપ્પણી કરવામાં આવી, તમે તો રોજ એકબીજા ઉપર આકરા પ્રહારો કરો છો, તેમ છતાંય આ ગલે મળી અને સમાજને શું મેસેજ આપવા માંગો છો? આવો જવાબ આપતા એ હવામાન નિષ્ણાંત અને ખેડૂત નેતા Paresh Goswamiએ આકરા શબ્દોમાં આમ આદમી પાર્ટીના નેતાઓને શું કહ્યું, આવો તે પણ જોઈએ.
ત્રણ મુખ્ય માગણીને લઈને આપણું આંદોલન ચાલી રહ્યું છે. આમ તો અમે અનેક વખત કહી ચૂક્યા છીએ કે જેવી રીતે આપણે જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે અલ્ટિમેટમ આપ્યું હતું, એ અલ્ટિમેટમ પણ આપણું ક્યાંય ને ક્યાંય સરકાર સુધી પહોંચી ગયું છે. એ પછી કૃષિ મંત્રી, અમારે ગાંધીનગર જવાનું જે પ્લાનિંગ હતું ત્યારે કૃષિ મંત્રીએ અમને સામેથી બોલાવ્યા કે તમે આવો, અમારે તમારી વાત સાંભળવી છે. એટલે અમે કૃષિ મંત્રીએ એને આમંત્રણ આપ્યું, પછી ત્યાં પણ મળવા ગયા. આમ તો કૃષિ મંત્રીને મળવા જવું એટલે યોગ્ય સ્થાન કહેવાય. યોગ્ય સ્થાન એટલા માટે કહેવાય કેમ કે આપણી જે માંગ છે એ ગુજરાતના ખેડૂત વતી માંગ છે. ગુજરાતના ખેડૂતનો પ્રશ્ન કોણ સોલ્વ કરી શકે? તો કે ગુજરાતના કૃષિ મંત્રી. એટલે ગુજરાતના કૃષિ મંત્રી પાસે જ જવાનું હોય. આપણે શિક્ષણ મંત્રી પાસે જઈએ કે કોઈ રાજસ્થાનના કૃષિ મંત્રી પાસે જઈએ તો એનાથી આપણો પ્રશ્ન સોલ્વ ન થાય. આપણે ગુજરાતના કૃષિ મંત્રી પાસે જઈએ તો જ આપણો પ્રશ્ન સોલ્વ થાય. આમ જોવા જઈએ તો હમણાં આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓ છે, એ કૃષિ મંત્રીને મળ્યા, મુખ્યમંત્રીને મળ્યા, એ પણ ગયા હતા. મને સારું લાગ્યું ભાઈ, અરે કોંગ્રેસ જાય તો એ પણ સારી વાત છે, બીજા કોઈ ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિ જાય તો પણ સારી વાત છે. મુખ્યમંત્રી હોય કે કૃષિ મંત્રી હોય એને મળો અને એને વારંવાર બધા જો રજૂઆત કરીએ તો એની અંદર પ્રશ્ન સોલ્વ થઈ શકે. અત્યારે અમને ઘણા બધા ફોન આવે, પરેશભાઈ શું થયું? પણ તમને પણ હું આગ્રહ કરું છું કે આ હું પણ એક ખેડૂત છે, હું કોઈ રાજકીય પાર્ટીનો માણસ નથી, હું કોઈ નેતા નથી, મારી પાસે પ્રતિષ્ઠા નથી, હું તમારીને અન્ય ખેડૂતની જેમ જ એક સામાન્ય ખેડૂત છે, તો હું પણ મળવા જાઉં છું. હું કૃષિ મંત્રીને મળવા ગયો, હું એક નહીં, અમારી કિસાન સહકાર સમિતિના જે તમામ કન્વીનરો છે, અમારી સમિતિની અંદર કોઈ પ્રમુખ કે ઉપપ્રમુખ એવું કાંઈ નથી, બધા સરખા જ છે, બધા કન્વીનર છે, અમે બધા કન્વીનરો ગયા હતા. તો તમે પણ હું આગ્રહ કરું કે તમે પણ બધા જાઓ, એક એક વખત બધા કૃષિ મંત્રીને મળો અને બધા જ જો આપણે આ રીતે વારંવાર મળશું ને એને પ્રેશર આપશું ને તો આપણા મુદ્દા સોલ્વ થઈ શકે છે. અમે તો મળવા ગયા, પણ મને તો દુઃખ એ થાય કે અમે મળવા ગયા છે, અમે 3 માગણી મૂકી, આજ દિવસ સુધી હજી 3માંથી એક માગણી પણ સંતોષાણી નથી, સરકારે અમારી માગણી પૂર્ણ નથી કરી. આમ આદમી પાર્ટીના પણ નેતાઓ ગયા, આમ આદમી પાર્ટીના અનેક નેતા ત્યાં ગયા અને ત્યાં જઈને કૃષિ મંત્રીને ગળે મળ્યા, ગળે મળીને પણ એટલા પ્રેમ ભાવથી એની લાગણીથી એની પોતાની જે વાત હતી મૂકી, તો એના પણ લગભગ એક પણ મુદ્દા સોલ્વ નથી થયા. તો આ મુદ્દા ક્યારે સોલ્વ થશે? આ ખૂબ મોટો પ્રશ્ન છે. એટલે જોઈએ છે આગળ, કેમ કે અત્યારે આપણે ગુજરાતના ગામડે ગામડે ખેડૂતોને જાગૃત કરવાનું કામ કરી રહ્યા છીએ અને જાગૃત કરવાનું કામ કરતા કરતા સાથે સાથે વકીલોની પણ આપણે વ્યવસ્થા કરી રહ્યા છીએ. તમને બધાને પણ હું કહું છું કે તમે થોડીક વકીલની પણ અમને વ્યવસ્થા કરાવો, જેથી કરીને આપણે ગાંધીનગરમાં આંદોલન લઈને જઈએ અને માની લઈએ કે બોટાદ જેવું થાય અને કદાચ લાઠીચાર્જ કરે, મને કદાચ જેલમાં નાખી દે ને તો કદાચ 5 વર્ષ સુધી ના છોડે ને તો એ તમે કોઈ છોડાવતા નહીં. હું તમને કહું છું, હું તો જેલમાં રહીશ, જિંદગી આખી રહીશ ખેડૂત માટે, પણ નિર્દોષ ખેડૂતને જેલમાં પૂરશે તો એને કોણ છોડાવશે? એના છોડાવવા માટેની પણ વ્યવસ્થા હોવી જોઈએ. એક લીડર તરીકે અમે આગેવાની કરી અને જ્યારે કિસાન સહકાર સમિતિ બધા ખેડૂતોને સાથે લઈને જતી હોય તો એ ખેડૂતની ચિંતા કરવી અમારી નૈતિક જવાબદારી છે. પછી 3-3 મહિના સુધી ખેડૂત જેલમાં રહી અને છૂટે નહીં તો ખેડૂતને બિચારાને આર્થિક રીતે એક તો બધા દેવામાં ડૂબેલા છે ને ઉલટાના પાછા બધા વધારે ફસાઈ જાય. એટલે આપણે કોઈને જેલમાં પુરાઈએ અને પછી છોડાવવાની વ્યવસ્થા ન હોય, વકીલની વ્યવસ્થા ન હોય, 2-2 મહિના સુધી કોઈને જેલમાં રહેવું પડે ને તો એ આગેવાન માટે દુઃખની વાત કહેવાય. એટલે હું કોઈ મારા ખેડૂતને એવી રીતે મારી વ્યવસ્થા ન હોય ને સીધા એમના આંદોલનમાં નાખી દઉં એવું તો કાંઈ આપણે કરવાનું નથી. આપણે કાયદાકીય લડત લડવાની છે, બિનરાજકીય લડવાની છે અને ગાંધી ચિંધ્યા માર્ગે લડવાની છે, જેથી કરીને આપણા ખેડૂતો ક્યાંય ફસાય નહીં. અને છતાં પણ એ કરતા કરતા સાથે આપણે વકીલોની વ્યવસ્થા રાખવાની છે. અને આ બધા જ કામ છે એ હું કે મારી સમિતિના જે તમામ કન્વીનરો, અમારી સમિતિના તમામ કન્વીનરો છે એ અમે એકલા હાથે ન કરી શકીએ. અમે બધા કન્વીનર 10, 12 કે 15 જણાના કન્વીનર છે, તો અમે આ કોઈ 15 જણાથી આ લડાઈ નહીં લડાય.